હું તમને ખુલ્લેઆમ આમંત્રણ આપવા માટે તૈયાર છું. હું તમને ખુલ્લેઆમ ચર્ચાઓ કરવા માટે તૈયાર છું. હું તમને ખુલ્લેઆમ આમંત્રણ એટલે આપી રહ્યો છું કારણ કે મારે તમારી સાથે ગુંડાઓનું લિસ્ટ તૈયાર કરવું છે અને એવા ગુંડાઓ કે જે તમારી સાથે જોડાયેલા છે અને તમે જ નથી જાણતા. ત્યારે આવી રીતે ખુલ્લેઆમ આમંત્રણ આપવા તૈયાર થઈ રહ્યા છે Rajkot ના Indranil rajguru. Rajkot ના Indranil rajguru ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi ને કેમ ખુલ્લેઆમ ચર્ચા કરવા માટે આમંત્રણ આપી રહ્યા છે? શું છે સમગ્ર અહેવાલ? આવો વિગતે ચર્ચા કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, navajivan news સાથે હું છું અમીષા. જ્યારે અમદાવાદમાં અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી છે અને પોલીસે ગુંડાઓનું લિસ્ટ તૈયાર કર્યું છે. આ લિસ્ટ આવ્યા બાદ કોંગ્રેસના અનેક નેતાઓ, અનેક ધારાસભ્યો પોતાની પ્રતિક્રિયાઓ આપી રહ્યા છે અને તેમાંથી બાકાત નથી રહ્યા Rajkot ના Indranil rajguru. ત્યારે શું કહ્યું છે Indranil રાજ્યગુરુએ, પહેલા તો આપણે તેને જ સાંભળીએ.
ગૃહમંત્રીએ જાહેરાત કરી કે ગુજરાતમાં ગુંડાગીરીને મટાવીને રહેશું. આ ભાજપનો ફરીવાર દેખાડાનો ખેલ છે. વ્યાજખોરો સામેનો દરબારો ગામે ગામ ભર્યા, પણ આજે હજી વ્યાજખોરી એવી ને એવી છે. ગુજરાતમાં ગુંડાગીરી ખુદ ભાજપ કરી રહી છે. આ તો ફક્ત એવા જ ગુંડાઓ કે જે એના કહ્યામાં નથી રહેતા, એ કે એવી રીતના દબાણપૂર્વકના મત નથી લઈ આવી દેતા, એને હપ્તા નથી પહોંચાડતા, એના ઉપર કાર્યવાહી કરી અને એક દેખાડો કરશે. આવા અનેક અનુભવો થયા છે. આટલા બધા ગુનેગારો અત્યાર સુધી હતા, એમને ખ્યાલ હતો, તો અત્યાર સુધી કેવી કેમ એક્શનમાં ન આવ્યા? ભાજપ પોલીસનો દુરુપયોગ કરી એના દ્વારા ભ્રષ્ટાચાર પણ કરે અને ગુંડાઓને માપમાં રાખવાનું કામ કરાવે, પોલીસને છૂટો હાથ દે તો કોઈની હિંમત નથી કે વગર બોલે, વગર કાંઈ કરે, ફક્ત રાજ્ય સરકાર એમનો ઈરાદો જાહેર કરે કે ગુંડાગીરી ન થવી જોઈએ તો પણ બંધ થઈ જાય. પણ આ તો એના મતલબ માટેનો, દેખાડા માટેનો અને ન માનતા ગુંડાઓને વશ કરવા માટેનો, એના માટે કામ કરતા કરવાનો આ ખેલ છે.
દેખાડાનો દરબાર છે, લુચ્ચાઈનું પ્રતીક છે, એ બુટલેગરીનો ધંધાદારી છે, ગુંડાઓનું ઘર છે અને લોકોને છેતરવાનું એક મશીન બની ગયું છે ભાજપ. એ લોકોને ગુંડાઓનું લિસ્ટ જોતું હોય તો ભાજપમાં નજર નાખી અને ભાજપમાં રહેલા ગુનેગારો ઉપર પગલાં લે ત્યારે લોકોએ માનવું જોઈએ કે ખરા અર્થમાં એ લોકો ગુંડાગીરી નાબૂદ કરવા માગે છે. એના કેટલા ધારાસભ્યો, કેટલા લોકસભાના સભ્યો, કેટલા જિલ્લા પંચાયતના અને નગરપાલિકાઓના સભ્યો ગુંડાગીરી કરે છે એનું લિસ્ટ ભાજપ પાસે નથી. ત્યારે અને જો ગુંડાઓનું લિસ્ટ ગૃહમંત્રીને જોતું હોય તો એકવાર જાહેર ચર્ચામાં મારી હારે બેસે, આખા ગુજરાતમાં ભાજપમાં રહેલા ગુંડાઓનું લિસ્ટ એમને હું સુપ્રત કરીશ. અને એમને મુખ્ય બે નામ જોતા હોય જે કાયદાની ચુંગાલમાં પણ આવી ગયા છે, તો એમને amit shah અને પાટીલભાઈ જે એમના પ્રદેશ પ્રમુખ છે ત્યાંથી શરૂઆત કરો. ત્યારે આ દેખાડાનું બીજો એમનો ધ્યેય એટલા માટે કહું છું કે જે આઈપીએસ ઓફિસરો બિલકુલ બિનભ્રષ્ટ હતા અને ભાજપની વાત ન માને પણ જે કાયદો કે એનું અમલીકરણ કરે એવા ઘણા બધાને મોદી કાળમાં જેલમાં નાખવામાં આવ્યા, દૂર દૂર બદલી કરી દેવામાં આવી, એના પેન્શનો બંધ કરી દેવામાં આવ્યા. તો ભાજપ ક્યાં મોઢે આવા નાટક અત્યારે કરી રહી છે કે ભાજપ એક મોટી નાટક કંપની છે અને તમારા મતના જોરે તમારા ઉપર તમારા પૈસાથી જાહેરાતો કરી આખા ગામને દબાવી અને રાજ તમારા ઉપર બેફામ રીતે કરે, તમારી મોંઘવારીથી લઈ. મારે એક જ પ્રશ્ન ભાજપના ગૃહમંત્રી અને મુખ્યમંત્રી, આમ તો ત્યાં કોઈ ગૃહમંત્રી ને મુખ્યમંત્રી છે જ નહીં, મોદીજીએ બેસાડેલા બે ઓફિસરો છે એ જ રાજ કરે છે. પરંતુ હું એવું કહીશ કે લોકોએ ત્યારે માનવું જોઈએ કે એ લોકોની દાનત છે કે જ્યારે કોઈ પણ આમ નાગરિક એના અધિકાર માટે, એના ન્યાય માટે પોલીસ સ્ટેશનમાં બે ઝીઝક જાય અને ત્યાં ભ્રષ્ટાચારના પૈસા માગવામાં ન આવે અને જે સાચો છે એને સાચો અને ખોટો છે એને ખોટો કહેવાની પ્રક્રિયા જ્યારે પોલીસ સ્ટેશનમાં ચાલુ થાય અને તમે ત્યાં જતા ન બીવો ત્યારે માનજો કે આ સરકારની દાનત સાચી છે. પરંતુ આવું બનવાનું જ નથી. ભાજપની સરકારની દાનત સો ટકા ખોરી છે. પોલીસનો ચૂંટણીઓ દરમિયાન આ આ આવા જ લુખાઓને, ગુંડાઓને, બુટલેગરોને, વ્યાજખોરોને દબાવી અને ભાજપને મત અપાવડાવવાનું કામ પોલીસ દ્વારા કરાવવામાં આવે છે. તે ઉપરાંત રોજે રોજનો ભ્રષ્ટાચાર, પોલીસ સ્ટેશનમાં જાશો તો કોઈ પોલીસવાળો કોઈને ન્યાય અપાવડાવવામાં કે કાયદાના અમલ કરાવવામાં બિઝી નહીં હોય, એના કરતાં વધારે બિઝી કયો માણસ પોલીસ સ્ટેશને આવ્યો છે, એ ફરિયાદી વધારે પૈસા આપશે કે ગુનેગાર વધારે પૈસા આપશે, એને તોડમાં જ પડ્યા હોય છે અને એ તોડ એને ફરજિયાત કરવો પડે છે, કારણ કે એણે એના ભાજપના આકાઓને પૈસા પહોંચાડવાના હોય છે. આઈ આઈપીએસ અધિકારીઓની બદલીમાં ભાજપ પૈસા લે છે અને પછી અપેક્ષા કઈ રીતના રાખે છે કે એ નિષ્ઠાથી કામ કરે, એને તમે જ ઉઘરાણાની જવાબદારી સોંપો છો. ત્યારે આ ભાજપ દેખાડો બંધ કરે અને દેખાડો બંધ કરી શકે એવી હાલતમાં નથી. સિંહની સવારી થઈ ગઈ છે. ભાજપનું તંત્ર આખું બેફામ થઈ ગયું છે. એના નાનામાં નાના કાર્યકરથી લઈ અને મોદીજી સુધી હવે સિંહની સવારી કરી ચૂક્યા છે. ત્યારે લોકોએ સમજવાની જરૂર છે અને આ સરકારને સેજ માપમાં રાખવા માટે લોકોની માનસિકતા સરખી કરવાની જરૂર છે, એવું પણ હું આજે આ તકે લોકોને ટકોર કરવા માગું છું.
તો આ હતા Rajkot ના Indranil rajguru. Indranil rajguru કહી રહ્યા છે કે Harsh Sanghavi મારી સામે આવે, હું તેમને અનેક ગુંડાઓનું લિસ્ટ આપવા તૈયાર છું, કારણ કે ગુંડાઓ તો ભાજપમાં જ જોડાયેલા છે. હું નાનાથી લઈ cr patil અને amit shah સુધીના ગુંડાઓ બતાવવા તૈયાર છું, પરંતુ એક વખત મારી સામે આવીને ચર્ચા તો કરો. તો જોવાનું તો એ રહ્યું કે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghavi સામે આ પડકારો ફેંકાઈ રહ્યા છે, આ ચેલેન્જો ફેંકાઈ રહી છે, તો Harsh Sanghavi ખરેખર Indranil rajguru સામે ચર્ચા કરવા તૈયાર થાય છે કે કેમ? અને ચર્ચા કરવા માટે તૈયાર થાય છે તો Indranil rajguru ગુંડાઓનું લિસ્ટ આપી શકે છે કે કેમ? અને લિસ્ટ આપે છે તો એ ગુંડાઓના લિસ્ટ લઈ પછી ગૃહ રાજ્યમંત્રી ગુંડાઓ સામે કેવી એક્શનો લેવા તૈયાર થાય છે, જોવાનું રહ્યું આવનારા સમયમાં. સવાલો અમે તમારા ઉપર છોડીએ છીએ, તમે તમારા પ્રતિભાવો જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો અત્યારે મને અને મારા સાથી આસિફ કાદરીને રજા આપશો. ફરી મળીશું નવી સ્ટોરી અને નવા અહેવાલો સાથે. ત્યાં સુધી તમે navajivan news ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.